જિલ્લાની જુદી જુદી શાળાઓમાં નવનિયુક્ત એકસો પાંચ જેટલા મુખ્ય શિક્ષકોએ ઉપસ્થિત રહી આ તાલીમ લીધી હતી. તાલીમના મુખ્ય વિષયોમાં શિક્ષણનું માળખું, computer learning, soft skill, total learning અને પેકેજ જેવા જુદા જુદી વિષયો પર ડાયટના વિદ્યાર્થીઓએ મુખ્ય શિક્ષકોની તાલીમ આપી હતી. આ તાલીમ અંતર્ગત પ્રથમ દિવસે જીસીઈઆરટીના નિયામક આર્ય પુરોહિત અને પાટણ જિલ્લા શિક્ષણાધિકારી નીનામા પણ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે વીતેલા છ માસ દરમિયાન પાટણની જુદી જુદી શાળાઓમાં નિમાયેલા નવનિયુક્ત મુખ્ય શિક્ષકોની આ તાલીમ યોજાઈ હતી. બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ કેવી રીતે આપી શકાય તે બાબતે આયોજિત તાલીમમાં ભાર પણ મુકાયો હતો.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાટણ આયોજિત મુખ્ય શિક્ષક પાટણ જિલ્લાની અંદર જે નવનિયુક્ત થયા છે, એ મુખ્ય શિક્ષકોનો તાલીમ વર્ગ બે તબ બે તબક્કાની અંદર આયોજન થ- કરવામાં આવેલું છે. એમાં પ્રથમ તબક્કો બે અ, નવ ફેબ્રુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન અને દ્વિતીય તબક્કો બે માર્ચથી બારમી માર્ચ સુધી પાટણ ડાયટ મુકામે અ, તાલીમાર્થીઓ તાલીમ લઈ રહ્યા છે. પ્રથમ દિવસે જીસીઈઆરટી નિયામક આર્ય પુરોહિત સાહેબે મુલાકાત લીધેલી અને અવારનવાર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી અને ડાયટ પ્રાચાર્ય ડૉક્ટર આશાબેન બરાસરા પણ તાલીમાર્થીઓને મુલાકાત લઈ અને પ્રેરક માર્ગદર્શન આપે છે. આ તાલીમાર્થીઓને સમગ્રતયા તાલીમ ગા- ડાયટ પાટણના અધ્યાપકશ્રીઓ દ્વારા વિવિધ વિષયો ઉપર આપવામાં આવે છે, જેમાં pedagogy, computer aided learning, soft skill, શિક્ષણનું માળખું, અભ્યાસક્રમ વગેરે વિષયો ઉપર આ તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવે છે. તાલીમની અંદર સંશોધન, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન વગેરે દ્વારા તાલીમાર્થીઓને વિવિધ અનુભવો પણ આપવામાં આવે છે. કુશળતાપૂર્વક શાળાઓનું સંચાલન કરે અને શિક્ષણ કાર્ય ગુણવત્તાસભર બને એ માટેના પ્રયત્નો આ તાલીમ દરમિયાન કરવામાં આવેલા છે.